રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. તો કેમ મિત્ર ભાંડેડા, બધા આનંદમાં છે ને? વાહ રે વાહ, આનંદમાં હોય તો. અને અમારે અહીંયા બેસક બાર છે અત્યારે તો. બેસક બાર, તમે કહો બેસક બાર શું કામ છે એમ કે વાય વાય એટલે કે જ્યારે પછી હે ને આપણે જો રિટાયર્ડ થઈ જઈએ ને, રિટાયર્ડ થઈ ગયા પછી આપણે કંઈ ચિંતા ન હોય ટૂંકમાં. પણ રિટાયર્ડ ક્યારે થવાય આપણે જનરલી? કે માણસ છે ને સંતોષ હોય તો રિટાયર્ડ થઈ શકીએ, નકર રિટાયર્ડ ન થવાય. નકર તો પૈસા ભેરા કરવામાં જ આપણી આખી જિંદગી વહી જાય. અને પૈસા ભેરા કરીએ, આપણા સારું ભેરા કરીએ, અને પછી આપણે છોકરા સારું ભેરા કરીએ અને છોકરાઓના છોકરા સારું ભેરા કરીએ, અને પછી હે ને એવું આવે, એવું આવે કે સમથિંગ કે ઓશિતાનું ક્યાં ભાઈ કહેતા કે ભાઈ તો એ કે રાતે રાતના એ કે હુતા હતા નહીં કે સવારના ઉઠ્યા જ નહીં. એટલે એ પૈસા પછી રહી જાય અહીંયા ને આપણે પછી હુતા ભેગું સવાર થઈ જાય ને પછી વયા જઈએ. તો એના કરતાં છે ને આનંદ કરી લેવાય અત્યારે જે ટાઈમ મળ્યો છે રિટાયર્ડ થાય એટલે, અને બસ મજા કરવાની અને તમારે એવી વાતો કરવાની, બીજું તો હું. તો હવે વાતોમાં એવું છે કે હમણાં હમણાં હે ને અહીંયા બધા બધી જગ્યાએ આમ તો યુરોપમાં આખાઈમાં અને ટ્રમ્પના તો તમને અમેરિકાના ખબર છે કે હમણાં શું હાલે છે કે બધી જગ્યાએ બસ આવી કે આ બહારથી માણસો જે આવ્યા છે માઇગ્રેશન, એને રોકવા કેમ અને એને કઈ રીતે આમાંથી ઓછા કરવા અત્યારે, કારણ કે નવા કેટલા બધા આવી ગયા છે એ બધા કે હવે હલવાણા હલવાણા એટલે જોરદાર હલવાણા બધા એમ. તે એના માટેના હવે રાતની કદાચ સૂતા હોય ને મને થાય પોલિટિશિયન હોય ત્યારે એને સપનામાં આવે કે કાલે આ કાયદો નવો આ બનાવવો. તો એવી રીતે હમણાં ઇમિગ્રેશનના આટલા બધા કાયદા નવા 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 બદલાવે રાખે કે એની વાત જવા દ્યો. તો મેં કીધું હાલો તમને વાત કરું કે આ નવા નવા કાયદા પાછા હમણાં જે ઓક્ટોબરથી આ બધા આવે છે કાયદા, એટલે ઓક્ટોબર હમણાં ચાલુ થયો ને બીજા અમુક જાન્યુઆરીથી આવે ને એવી રીતે બધા જુદા જુદા આવે. જાન્યુઆરી છે 2026થી એક આવે ને એક વાર 2027થી જાન્યુઆરીથી આવે ને એવા ઘણા બધા કાયદા નવા બધા જે ઇમિગ્રેશનના રૂલ્સ આવે છે એના વિશે મેં કીધું ચાલો હું તમને અપડેટ કરું અને જણાવું કે શું આવે છે. તો પહેલાં તો આવે છે કે what are the immigration changes, right? તો કે on the 14th of October 2025, the UK government presented major changes to the UK immigration rules to Parliament. એટલે એ બસ એ એના વિશેની વાત કરે છે પહેલાં તો. અને એમાં changes to English language requirement for economic migration routes, right? સૌથી પહેલું એ કહે છે કે ઇંગ્લિશ બહુ જરૂરી છે એમ કે રિક્વાયર, કે અહીંયા તમારે આવવું હોય, ભણવા આવવું હોય કે તમારે અહીંયા કોઈ સ્કિલ વર્કર માટેના કોઈ વિઝા કે આ કે તે કે આવું હોય, તો પહેલી વસ્તુ તો એને જે અત્યાર સુધીમાં જે એનું સ્ટાન્ડર્ડ હતું એને સ્ટાન્ડર્ડને અપ કર્યું છે, એટલે એ લેવલ સુધીનું સ્ટાન્ડર્ડ કર્યું છે અત્યારે કે તમને આટલું ઇંગ્લિશ આવડવું જોઈએ, રાઈટ? એટલે સૌથી પહેલી રિક્વાયરમેન્ટ એને ઇંગ્લિશમાં છે ને વધારે ભાર દીધો અને ઇંગ્લિશ પ્રોપર એની લેંગ્વેજ જે પહેલાં આપણે ઓછા આવતા હતા, એટલે એ એક પહેલાં સૌથી પહેલાં કીધું છે એની, રાઈટ? અને એ ખાસી કે જરૂરી છે. પણ અત્યારે જેને B1 પહેલાં કે લઈ લીધું છે ને એના માટે તો અહીંયા જે છે તો એ એક્સટેન્ડ B1 ઉપર જ કરી શકીએ એમ કે ટૂંકમાં વાંધો નથી એના માટે, જે આવી ગયા છે એના માટે. પણ આ નવા માટે લાગુ પડશે કે પહેલાં 4થી 4.5 અર્લિયર હતા, આટલા ગ્રેડ જોતા હતા. હવે આ B2માં જોઈએ છે 5.5થી 6.5, એટલે હવે ટૂંકમાં તમારે ગ્રેડ વધારે જોઈએ, એટલે એવરેજ 6 જો આવતા હોય તો તમને with no skill below 5.5, એટલે 5.5થી ઉપર જોઈએ, એટલે 6 જોઈએ, બરાબર? ઓવરઓલ તો તમને વિઝા આપીએ, નહીં વિઝા નહીં આપે. This is for skill worker visa, scale up visa and high potential visa, એના માટે. પહેલાં change to reduce the duration of stay under the graduate route to 18 months. હવે આ ફ્રોમ 1 જાન્યુઆરી 2027થી અત્યાર સુધીમાં જે આપણે ગ્રેજ્યુએટ જેમાં અહીંયા છોકરા થઈ જતા હતા એને 2 વર્ષના વિઝા આપતા હતા એ પછી, બરાબર? અહીંયા કામ કરીને કામ ગોતે અને એના માટે થઈને તો એ છે ને હવે 18 મહિના કરી નાખ્યા. એક્સેપ્ટ પીએચડી કોર્સમાં તમે આવતા હોય તો પીએચડી કોર્સમાં 3 વર્ષના છે, એ 3 વર્ષના જ રહે. પણ જે લોકો અહીંયા ગ્રેજ્યુએટ થઈને જે કામ કરવા માટેના જે વિઝા હતા, રાઈટ, એ છે ને ટૂંકમાં 18 મહિનાના 18 મંથ્સ કરી નાખ્યા છે. એટલે એ રિડ્યુસ કર્યા 6 મહિના, એટલે દોઢ મહિના, દોઢ વર્ષ જ રોકાવાનું. ટૂંકમાં દોઢ વર્ષની અંદર તમારે કામ ગોતી લ્યો ને તમને કોઈ સ્પોન્સર કરે તો તમે એ રહી શકો, અને જો કોઈ સ્પોન્સર ન કરે તો પાછું આપણે બેક ટુ આપણે આપણા જે દેશમાં વયું જવાનું. એટલે એ કર્યું છે. બીજું, high potential individual targeted and capped expansion of eligibility. So એના માટે શું છે કે તો કે from 4th November 2025 the list of eligible university considered for the high potential individual visa will be double, opening the route to graduate from more top global institution. However, a cap of 8,000 application per year is being introduced.
અરે, આ છે ને, આ બહુ ઇમ્પોર્ટન્ટ, આ સારા સમાચાર છે, આ કંઈ ખરાબ સમાચાર નથી કે જે યુનિવર્સિટી, જે સારામાં સારી યુનિવર્સિટી છે અને એ યુનિવર્સિટી કે તમને હે ને, જો તમારા પાસે સ્કિલ હોય તો તમને બોલાવી શકશે અને વિઝા આપી શકીએ, રાઈટ? અને એની જે કેપ કરી છે એ 8,000 એપ્લિકેશન કરી નાખી છે, એટલે 8,000 એટલે ઘણી બધી છે એમ કે it's not bad really. એ સારા સમાચાર છે. એ લાગુ પડીએ 4 નવેમ્બર 2025થી. High potential individual target, right? એટલે જે કે ખરેખર ટૂંકમાં ક્રીમ ક્રીમ ક્રીમ, જેને ક્રીમ કહેવાય ને, કે જે સ્ટુડન્ટ એકદમ બ્રિલિયન્ટ હોય એના માટેનું છે. પછી change to allow student to transition to the innovator founder route. હવે આ બહુ ઇમ્પોર્ટન્ટ છે ને આ સારા સમાચાર છે, it's good સમાચાર એમ, વેરી ગુડ. કે એ શું કહે છે કે ફ્રોમ 25 November, 25 November 2025થી student who have completed their courses, અહીંયા જે આવ્યા છે સ્ટુડન્ટ અને એને પૂરો કર્યો છે એનો કોર્સ પોતાનો, will be permitted to start working on a business of their own. એટલે એ છે ને પોતાનો બિઝનેસ અહીંયા ઓપન કરી શકે, રાઈટ? અને switching over the innovator founder visa, એટલે એ તમે છે ને ઇનોવેટર ફાઉન્ડર વિઝામાં તમે એપ્લાય થઈ શકો મીન વાઇલ અને તમે તમારો બિઝનેસ અહીંયા કરી શકો. પહેલાં આ રાઇટ નહોતો. પહેલાં તમારે પાછું જવું પડતું હતું, ત્યાંથી એપ્લાય થવું પડતું હતું તમારા દેશમાં, આપણા દેશમાંથી, જ્યાં જવો જ્યાંના હોય ત્યાંથી. અને અહીંયા એવી રીતે સ્વિચ ઓવર કરતા નહોતા. તો આ જે ખબર છે ને, ઇનોવેટર ફાઉન્ડર વિઝા, એટલે ઇનોવેટર એટલે કે શું કે તમે માનો કે અહીંયા તમે રિસર્ચ કરતા હોય સમથિંગ, તમે બિઝનેસ કર્યો, ચાલો, અને બીજો બિઝનેસની અંદર તમે કંઈક સમથિંગ એવું કરો છો જેને લીધે અહીંના કંપનીને ફાયદો, અહીંયા માણસોને ફાયદો થાય છે અને દેશને ફાયદો થાય છે, તો એના માટે તમે અહીંયા આ જે વિઝા છે એ ઇનોવેટર ફાઉન્ડર વિઝા કહીએ એને. અને એમાં એ કન્વર્ટ તમે કરી શકો. તમે જે પહેલાંના વિઝા, પહેલાં તમે ભણવા આવ્યા હોય અને તમને પોસ્ટ ગ્રેજ્યુએટ માનો કે તમે 2 વર્ષના હજી કે ચાલુ હોય, તમારે 2 વર્ષ નહીં થઈ ગયું હોય, તોય તમે આમાં કરી શકો, તમારો પોતાનો બિઝનેસ કરો તો. તો એ ગુડ ન્યૂઝ કહેવાય એમ. પછી યસ, સિઝનલ વર્ક, મેં તમને વાત કરી, સિઝનલ વર્ક માટે અહીંયા માણસોને બોલાવે છે કે ન આવી શકો. એટલે 6 મહિના અહીં કામ કરી લીધું તો 6 મહિના પછી પાછા બીજા 6 મહિના થવા જોઈએ, રાઈટ? તમે વયા જાઓ પછી પાછા તાત્કાલિક ન આવી શકો. એને બદલે હવે 10 મહિના કરી નાખ્યા, 10 મંથ્સ. 10 મંથ્સ એટલે તમે 6 મહિના અહીંયા કામ કરીને પાછા વયા જાઓ, રાઈટ? એટલે 10 મહિના થાય, 6 ને 4, બીજા 4 મહિના, એ પછી પાછું તમારે અહીંયા જો ટેમ્પરરી વર્ક હોય તો તમે એપ્લાય થઈ શકો ટૂંકમાં, બરાબર છે? તો એના માટેનું આ કીધું છે, સિઝનલ વર્ક માટેનું. પછી ગ્લોબલ ટેલેન્ટ રૂટ, એટલે from 11 November 2025, architect applying for the global talent route will benefit from the criteria being better aligned with requirement for other section of arts and culture.
રાઈટ, આ એક ગુડ ન્યૂઝ છે કે તમે કોઈ પણ આર્ટ્સ ઓર કલ્ચરની અંદર તમે એવા કોઈ સ્કિલ તમારી પાસે હોય જોરદાર, કોઈ ડાન્સની કે આ કે તમે એને રેકોગ્નાઇઝ કર્યું હોય, કન્ટ્રીમાં રેકોગ્નાઇઝ કર્યું હોય, તમે બીજી જગ્યાએ બધે પરફોર્મન્સ આપતા હોય, રાઈટ, તો એના માટે આ talent route, global talent route, right, A through તમે અહીંયા આવી શકો ને એપ્લાય થઈ શકો, રાઈટ? એટલે that is good news. પછી સ્ટુડન્ટ મેન્ટેનન્સ. હવે સ્ટુડન્ટ મેન્ટેનન્સનો છે ને ફ્રોમ 11 નવેમ્બર 2025, 11 નવેમ્બર 2025થી student will need to demonstrate that have higher funds to support themselves for each month of their courses up to 9 months. Okay, લંડનની outside જો તમે ગમે ત્યાં ભણતા હોય તો તમારે 10,539 પાઉન્ડ બતાવવા પડશે તમારે સર્વાઈવ થવા માટે, એટલે કે તમારી પાસે છે તો તમને અહીંયા વિઝા મળશે. અને જો લંડનમાં હે તમે એપ્લાય થયા છે લંડનમાં યુનિવર્સિટીમાં કોઈ પણ, તો 13,761 પાઉન્ડ તમારે બતાવવા પડશે, જે પહેલાં ઓછા હતા એને બદલે હવે વધારી દીધા ટૂંકમાં એમ. એટલે એના એ વાત કરે છે. પછી recognition of Palestine, changes to the visa national list from 11 November 2025 following the UK formal recognition of the state of Palestine in September 2025. Palestine is being added to the immigration rules. તો પેલેસ્ટાઇનને રેકોગ્નાઇઝ કર્યું છે એઝ એ કન્ટ્રી, તો એને પણ આ બધા રૂલ્સ હવે લાગુ પડશે એમ 11 નવેમ્બર 2025થી, પહેલાં એ નહોતા એમ. પછી EU settlement scheme, તો from 11 November 2025 amendment being the ground for cancelling pre-settled status on or behalf or before arrival in the UK. આ EU સેટલમેન્ટનું પહેલાં જે હતું ને કે આ બધા પોર્ટુગલ પાસપોર્ટવાળા બધા આવતા હતા ત્યાંથી ને એ બધા એના આના બેઝ ઉપર, EU સેટલમેન્ટના બેઝ ઉપર બધા એપ્લાય થતા હતા ને અહીંયા આવતા હતા, તો એનું હવે બંધ કરવાના છે અને એ બંધ કરી દીધું ટોટલી, કારણ કે હવે બ્રેક્સિટ થઈ ગયું છે, હવે આપણે EU સાથે છે નહીં. એટલે 11 નવેમ્બર 2025થી આ બધું બંધ કરવાના છે એવું કહે છે ઈ સેટલમેન્ટ સ્કીમ, બરાબર? પછી બીજું છે previous overstaying and re entry bans. Okay, તો પહેલાં તમે અહીંયા આવ્યા હોય ને તમે અહીંયા રહી ગયા હોય તો એના માટેનું બાન કરે છે, એટલે એ માણસોને પાછા તમે એપ્લાય ન થઈ શકો. તમે એ 12 મહિના તો કરે છે, રાઈટ? એટલે જો 30 દિવસની અંદર તમે અહીંથી પાછા વયા ગયા હોય વોલન્ટરીલી, તમે ઓવરસ્ટે કર્યું હોય 30 દિવસથી ઓછું, તો તમને છે ને પાછું તો તમને વાંધો નથી. બાકી એનાથી વધારે તમે કંઈ કર્યું હશે તો તમને 12 મંથ સુધી બેન કરી દે છે કે 12 મંથ સુધી તમે એપ્લાય જ નહીં થઈ શકો, ગમે ગમે એ હોય, family હોય કે ગમે એ કોઈ પણ હોય એમ. અને human right consideration, here is the common scenario: someone overstay Levels voluntarily and return home to apply for entry clearance to join British spouse or child. Their application must be refused if made within the re-entry ban period. See, એ family ની વાત કરે છે કે family માં તમે અહીંથી કોઈ family તમારું ઓવરસ્ટે થઈ ગયું હોય અહીંયા અને આપણે પછી એને બોલાવવું હોય પાછું. માનો કે વસ્તુ એવી છે કે એક તમને એક્ઝામ્પલ આપી દઉં કે કોઈ સ્ટુડન્ટ છે અહીંયા, સ્ટુડન્ટ અહીંયા ભણવા આવ્યો હતા અને ભણીને પછી એને લગ્ન કર્યા, રાઈટ? લગ્ન કરીને હજી એ એમને એમ રહી ગયો અહીંયા અને એપ્લાય થયો, તો એ છે ને એ ઓવરસ્ટે કહેવાય, કારણ કે એને વિઝા પૂરા થઈ ગયા હતા. એ જે વિઝામાં આવ્યો હતો કે ના સ્ટડી વિઝામાં, ને વિઝા પૂરા થઈ ગયા અને એ ઓવરસ્ટે અહીંયા થઈ ગયો કે ભાઈ, મેં તો લગ્ન કરી લીધા અહીંયા, બરાબર? હવે એ જે ઓવરસ્ટે થયો હોય તો 30 દિવસની અંદર પાછો વોલન્ટરીલી વયો ગયો હોય તો વસ્તુ જુદી છે, પણ એનાથી વધારે થયો હોય તો એને 12 મંથ સુધી, એટલે કે એક વર્ષ સુધી એ એપ્લાય પાછો ન થઈ શકે. અહીંયા ત્યાં તો વયો જાય India તો કે જે કન્ટ્રીમાં હોય, પણ પાછો ત્યાંથી પાછું આવવું હોય એના સ્પાઉસ ઉપર, વિઝા ઉપર, તો એક વર્ષ સુધી એને રાહ જોવી પડે પહેલાં તો, રાઈટ? એક વર્ષની અંદર આવી ન શકે, પછી પાછો એપ્લાય થઈ શકે. પછી જો એને લાગે તો એ આપે વિઝા, નહીં તો નહીં આપે. પણ એના વિશે વાત કરે છે, બરાબર? Increase From 11 November 2025, a new part suitability section replaced Part 9 ground for refusal, the common ground for refusal visa application. The government calls the simplification, but it does more than that. Part suitability sets out when application must be refused and when they may be refused. Much of its replicators Part 9, but there's a subtle changes in phasing, and what these changes mean in practice remain to be seen. એટલે ટૂંકમાં છે ને વિઝા રિફ્યુઝલ ટૂંકમાં એ લોકો વધારે કરવાના છે એમ કહે છે. એટલે સામાન્ય ગ્રાઉન્ડ ઉપર એ તમને છે ને વિઝા એ રિફ્યુઝ કરી શકે અને એને પાવર વધારે આપી દીધો એવું કહેવા માગે છે, right? The major changes family visa now included. એટલે આ એમાં પછી આ પાછા બધા જે બીજું મેજર ચેન્જીસ, એટલે કે તમે સ્પાઉસ તરીકે તમારે અહીંયા આવવું હોય, family તમે family હોય ને, તો એના માટે પણ આ લાગુ પડશે. એટલે ટૂંકમાં એને પણ એ રિફ્યુઝ કરી શકે છે. જે રીતે સ્ટુડન્ટને કે સ્કિલ વર્કરને રિફ્યુઝ કરી શકે એવી જો કંઈ પણ ડોક્યુમેન્ટ પ્રોપર ન હોય અને એને જણાય ખામી કંઈ, તો એ તો આમાં પણ કરી શકશે. એટલે આ બધાય છે અત્યાર સુધીના જે બે મેઇન વસ્તુના વિઝા માટેનું, તો એ મેં તમને વાત કરી. એટલે આ બધા ફેરફાર થવાના છે અને આવશે, બરાબર? બાકી બીજું હજી કંઈ બીજા ફેરફાર કંઈ થયા નથી ને બીજા થાય તો તમને વાત કરીશું, પાછા અપડેટ કરીશું, રાઈટ? તો આવજો, બાય બાય ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવ્યો. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાન, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં.